જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. તો મિત્રો, આપણે દેશી વિજ્ઞાન વિશેની ઘણી બધી વાતો કરી, આપ સૌએ ખૂબ સપોર્ટ કર્યો છે. દેશી વિજ્ઞાન વિશે પણ આજે ખેડૂતો અને આમ જનતા લોકો હજી પણ જાણવા માટે ઉત્સુક છે એ જાણી અને ખૂબ આનંદ થયો, કારણ કે આપણી આ વંશ પરંપરાગત જે કંઈ શૈલી છે એને આપણે વિસરી જશું તો આપણી પૂર્વજોની મહેનત એડે જશે. આપણે પૂર્વજોએ મહેનત કરી છે અને આપણા માટે જે કાંઈ બનાવી અને તૈયાર કરીને મૂકી ગયા છે એના વિશે આપણે કંઈક વિચારશું અને એમાં વિશ્વાસ કરતા થઈશું. સાથે સાથે આજના ટેકનોલોજી યુગમાં થોડો ઘણો ટેકનોલોજીનો સહયોગ લઈ અને આગળ વધશું તો જરૂર આપણે સફળ થશું. તો ખાસ કરીને મિત્રો, દેશી વિજ્ઞાનની જે કંઈ વાતો કરી છે એમાં જ, કારણ કે નક્ષત્ર જે હોય છે એને જોવાના હોય છે, સંક્રાંતિ જોવાની હોય છે, હોળીનો પવન જોવાનો હોય છે, અખાત્રીજ જોવાની હોય છે, અષાઢી બીજ જોવાની હોય છે અને ચૈત્રી દનૈયા જોવાના હોય છે. આવું ઘણું બધું કસ કાતરા છે. તો દેશી વિજ્ઞાનની અંદર બહુ વિશાળ છે, એને જાણી અને એના ઉપર આપણે વિચાર કરશું તો આપણે ઘણું બધું જાણવા મળે છે. અને આવો જ એક આજે વાત લઈને આવ્યા છીએ, કારણ કે આજે ફરીથી દેશી વિજ્ઞાનને જે કંઈ તમે સપોર્ટ કરો છો એના માટે હું તમારી સાથે બદલી વાક્યો જે આપણે 2021 અને 2022માં એના વીડિયો બનાવ્યા હતા, તો ફરીથી 2023માં આપણે એના વીડિયો નથી બનાવ્યા અને 2024માં આજે ફરીથી એના વીડિયો બનાવશું, કારણ કે 2023ના વર્ષમાં કોઈ એવા સારા બદલી વાક્યો મને દેખાયા નહોતા કે જે સારા વરસાદના સંકેત આપતા હોય. એટલે કે આપણે ક્યારેય ખેડૂતો સુધી નેગેટિવ વાતને લઈ ગયા નથી. અને ખરેખર મિત્રો, આપણે જ્યારે બદલી વાક્યોનો વિશ્વાસ કરી અને તમારી સાથે વાત શેર નથી કરી કે બદલી વાક્યો કેટલા નબળા વર્ષના સંકેત આપતા હતા અને વર્ષના જે કંઈ નક્ષત્રો છે એ પણ સારા સંકેત નહોતા આપતા, કારણ કે ત્યારે અખાત્રીના દિવસે પણ નક્ષત્ર કૃતિકા નક્ષત્ર હતું, જે પણ સારા વરસાદનું પ્રતીક નથી માનવામાં આવતું. તો આવા જે બદલી વાક્યો છે એની આજે આપણે વાત કરશું. સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે જે આપણા બદલી વાક્યોના જે વીડિયો છે એ વાયરલ થયા છે, તો ત્યારે જે આપણે કંઈ બદલી વાક્યો કહ્યા હતા એ જ બદલી વાક્યો ફરીથી આપણે બોલશું અને તમારી સાથે શેર કરીશ કે દર અષાઢી બીજડી જે આપણે અષાઢી બીજના દિવસનો જે દિવસ છે ત્યારે કયો વાર એની સાથે બંધ બેસતો છે એના માટેની. અહીં એક વસ્તુની એક ચોખવટ કરી દઉં કે આજે જે આપણે બદલી વાક્યોની વાત કરી રહ્યા છીએ એ તિથિ અને સાત વારમાંથી જે વાર એની સાથે બંધ બેસે છે અને સંજોગ બને છે એના વિશેના બદલી વાક્યો છે. ત્યાર પછી જે બદલી વાક્યો છે, ક્યારેક કસ કાતરા અને વાદળ થાય, ક્યારેક છાંટા પડતા હોય, ક્યારેક વરસાદ થાય અને વીજ ઝબૂકતી હોય, એના વિશેના પણ બદલી વાક્યો છે. એની ક્યારે ફરી બીજી વખત આપણે ચર્ચા કરશું. આજે જે બદલી વાક્યો છે એ માત્ર ને માત્ર તિથિ અને વારનો જે સંજોગ બને છે એના માટેના છે. તો દર અષાઢી બીજળી નીમે નિરખે જોઈ, સોમે શુક્રે સુરગુરુએ જળ બંબાકાર હોય. તો મિત્રો, 2022ના વર્ષમાં જ્યારે આપણે આ વીડિયો બનાવ્યો હતો અને અષાઢી બીજના દિવસે શુક્રવાર હતો ત્યારે જળ બંબાકાર થાય એવું એ બદલી વાક્ય કહ્યું હતું. અને ઘણા બધા ચેનલો ઉપરથી સારો વરસાદ નહીં થાય, નબળો વરસાદ થશે એવા જ્યારે ન્યૂઝ આવ્યા હતા ત્યારે આપણે કહ્યું હતું કે દેશી વિજ્ઞાન અને વૈજ્ઞાનિક તારણો કોઈ એવા નબળા વર્ષના સંકેત નથી આપ્યા. અને 2022નું વર્ષ આપ સૌ જાણો છો બહુ સારામાં સારું વરસ થયું હતું. 2023ના વર્ષમાં થોડા બદલી વાક્યો નબળા હતા અને આમ જોવા જઈએ તો એક કચ્છની અંદર ખાલી માત્ર ને માત્ર વાવાઝોડું જે આવ્યું છે એ ખેડૂતોને આશીર્વાદ રૂપ બન્યું છે. ત્યાર પછીના કોઈ એવા સારા વરસાદ 2023માં જોવા મળ્યા નથી. અને આ વર્ષે મિત્રો અષાઢી બીજના દિવસે સોમ, શુક્ર કે ગુરુવાર નથી અને સાથે સાથે જોવા જઈએ તો મંગળવાર અને શનિવાર પણ નથી. એટલે મંગળવાર અને શનિવાર એ નબળા વર્ષનો સંકેત આપે છે અને સોમવાર, ગુરુવાર અને શુક્રવાર એ બહુ સારા વરસાદનો સંકેત આપે છે. જ્યારે આ વર્ષે અષાઢી બીજના દિવસે રવિવાર છે, જે મધ્યમ વર્ષ થાય એવો સંકેત આપે છે કે મધ્યમ વરસાદ થશે આ વર્ષ 2024માં. પરંતુ મિત્રો 2024માં બહુ સારા વરસાદ જોવા મળશે અને બદલી વાક્યોની અંદર પણ એના ઉલ્લેખ જોવા મળે છે. તો આપણે જોઈએ તો કૃતિકા કરે કરવરું અને રોહિણી કરે સુકાળ, નખેદ મગસર હોય તો નક્કી કરે દુકાળ. એટલે કે અક્ષય તૃતીયા અખાત્રીજના દિવસે જો રોહિણી નક્ષત્ર હોય તો એ સુકાળ થાય, એટલે કે સારા વરસાદ થવાનું સંકેત છે. અને મિત્રો આ વર્ષે અખાત્રીજના દિવસે રોહિણી નક્ષત્ર છે. ત્યાર પછી છે કારતક મહિનાની પૂનમનું છે. કારતક પૂનમે કૃતિકા જેમ અદકી હોય, પડો વધે તે વરસમાં ભારે વરખા હોય. કારતક માસની પૂનમના દિવસે કૃતિકા નક્ષત્ર હોય તો એ વર્ષમાં ભારે વરસાદ થાય છે એવું આ નક્ષત્રનું બદલી વાક્ય કહે છે. તો મિત્રો આ વર્ષે કારતક સુદ પૂનમના દિવસે કૃતિકા નક્ષત્ર પણ છે, એ પણ સારા વરસાદના સંકેત આપી રહ્યું છે. ત્યાર પછી વાત કરશું તો પોષ માસની અમાસની વાત છે. સોમ, શુક્ર અને સુરગુરુ પોષ અમાસે હોય, ઘર ઘર હોય વધામણા, દુખીના દિશે કોઈ. તો એ પણ સારા વરસાદ માટેના જ સંકેત આપે છે કે લોકો સુખી થશે. લોકો સુખી ક્યારે થશે? જ્યારે આ સમયમાં ખેતી ઉપર વધારે નિર્ભર હતા અને ખેતી સાથે જોડાયેલા કામો સાથે લોકો જ્યારે વધારે એના ઉપર નિર્ભર હતા ત્યારના બદલી વાક્યો છે. તો આપણે એવું માનીએ કે ત્યારે પણ સારા વરસાદના સંકેત આપે એવું જ આ બદલી વાક્ય કહી રહ્યું છે. ત્યાર પછી મા મહિનાનું એક બદલી વાક્ય છે, જે માત્ર એક જ બદલી વાક્ય આ વર્ષે બંધ બેસતું હોય તો એ બંધ બેસતામાં થોડું નબળું દેખાડી રહ્યું છે. બાકીના કોઈ બદલી વાક્યો નબળા વર્ષનો સંકેત આપી રહ્યા નથી. તો એ મા મહિનાની અંદર જે 4 રવિવાર છે એના માટેનું બદલી વાક્ય છે, જે આપણે એની અત્યારે ચર્ચા હાલ નહીં કરીએ. 4 રવિવાર છે તો એ નબળા વર્ષનો સંકેત આપે છે મા મહિનામાં. ફરીથી એક બીજી એક જે બદલી વાક્ય છે એની વાત કરીએ તો શ્રાવણ મહિનો અને ભાદરવો. તો શ્રાવણ મહિનાની સુદ સાતમના દિવસે અને ભાદરવા સુદ પાંચમના દિવસે જો સ્વાતિ નક્ષત્ર હોય તો એ બહુ સારા સંજોગો છે એમ કહેવાય છે. શ્રાવણ શુક્લા સપ્તમી સ્વાતિનો જો જોગ, બહોળા નીરને અનઘણા ભડભાયા સંજોગ. તો આ સારા સંજોગ છે, બહુ નીર અને અનઘણા પાકે એવી આ બદલી વાક્યની વાત છે. ત્યાર પછીનો જે ભાદરવાની પાંચમના દિવસે સ્વાતિ નક્ષત્ર હોય, ભાદરવા સુદ પંચમી સ્વાતિનો જોગ સ્વાતિનો હોય, શુભ જોગ આ બે મળે તો મંગલ વર્તે જોય. તો આ છે ભાદરવા સુદ પાંચમનું નક્ષત્ર અને એ પાંચમના દિવસે નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર છે, એ પણ સારા વરસાદનો સંકેત આપે છે.
તો આ હતા આજના બદલી વાક્યો કે 2024માં કેવા બદલી વાક્યો બંધ બેસે છે અને કેવા વરસાદના સંકેત આપે છે. તો તમામ બદલી વાક્યો સારા વરસાદના જ સંકેત આપે છે, નબળા વરસના એવા કોઈ સંકેત મળતા નથી. તો આ વર્ષે આપણે જેમ વાત કરીએ એમ વૈજ્ઞાનિક તારણો અને દેશી વિજ્ઞાન બધા એક સાથે સારા વરસાદ માટેના જે અનુમાન છે એ લગાવી રહ્યા છે. તો આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે ખેડૂતો સુખી થાય અને સારા વરસાદ થાય. આપણે આશા રાખીએ કે તમામ આગાહીકારો આ વર્ષે જે સારા વરસાદની આગાહીઓ આપી રહ્યા છે એ તમામ સાચા પડે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.